નાથ સંપ્રદાય અને નવનાથોનું રહસ્ય, રહસ્યમય માર્ગનો આરંભ. પ્રસ્તાવના: યોગ અને સાહિત્યનો સંગમ. ભારતની પ્રાચીન ભૂમિ પર હજારો વર્ષોથી સાધુ સંતોની પરંપરા જીવંત રહી છે. હિમાલયની ગુફાઓથી માંડીને ગામડાની નાની ઝૂંપડીઓ સુધી, જ્યાં પણ સંતોએ સાધના કરી છે, ત્યાં આધ્યાત્મિક પ્રકાશ ફેલાયો છે. આ પરંપરાઓમાં એક એવો સંપ્રદાય છે જેનું નામ સાંભળતા જ મનમાં રહસ્ય, ચમત્કાર અને યોગ સિદ્ધિની અનુભૂતિ થાય છે: નાથ સંપ્રદાય. આ સંપ્રદાયનો આધાર માત્ર યોગ અને તપશ્ચર્યા જ નથી, પરંતુ તેના મહાન યોગીઓએ રચેલું સાહિત્ય પણ છે, જે આજે પણ કરોડો લોકોને માર્ગદર્શન આપી રહ્યું છે. નાથ સંપ્રદાયનું નામ લેતા જ બે મહાન પુરુષોની યાદ આવે છે: આદિનાથ, ભગવાન શિવ, અને ગોરખનાથ. પરંતુ આ પરંપરાનો મૂળ સ્તંભ માત્ર આ બે મહાન યોગીઓ નથી, પરંતુ નવ મહાસિદ્ધ યોગીઓનો સંગમ છે, જેમને નવનાથો તરીકે ઓળખવામાં આવે છે. આ નવનાથોએ માત્ર યોગ સાધના જ નહોતી કરી, પરંતુ તેમણે પોતાના ઉપદેશો અને અનુભવોને સાહિત્ય સ્વરૂપે પણ રજૂ કર્યા, જેનાથી આ જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરાથી આગળ વધીને સામાન્ય લોકો સુધી પહોંચ્યું. આદિનાથથી શરૂઆત, યોગનો બીજ અને સાહિત્યનો અંકુર. નાથ સંપ્રદાયની શરૂઆત ભગવાન શિવથી થાય છે, જેમને આદિનાથ એટલે કે પ્રથમ નાથ કહેવામાં આવે છે. પૌરાણિક કથાઓ કહે છે કે એકવાર શિવજી પાર્વતીજીને યોગવિદ્યા સમજાવી રહ્યા હતા. આ સંવાદ દરમિયાન નજીકમાં બેઠેલી એક માછલી, મીન, શાંતિથી આ વાતો સાંભળતી હતી. શિવજીના આશીર્વાદથી તે માછલી માનવ સ્વરૂપે પરિવર્તિત થઈ અને તેને અદ્ભુત યોગ સિદ્ધિ પ્રાપ્ત થઈ. એ જ મહાસિદ્ધ પછી મચ્છિન્દ્રનાથ તરીકે જાણીતા થયા. મચ્છિન્દ્રનાથે આ ગુપ્ત યોગ વિદ્યા પોતાના શિષ્ય ગોરખનાથને આપી. ગોરખનાથે આ જ્ઞાનને લોકજીવનમાં વ્યાપક રીતે ફેલાવ્યું અને તેની સાથે જ નાથ સંપ્રદાયના સાહિત્યનો પણ આરંભ થયો. ગોરખનાથ અને અન્ય નાથ યોગીઓએ સરળ લોકભાષામાં પોતાના વિચારો, સિદ્ધાંતો અને યોગના રહસ્યોને ભજનો, પદો અને દોહા સ્વરૂપે રજૂ કર્યા. નવનાથો કોણ? વિવિધ ગ્રંથો અને પરંપરાઓમાં નવનાથોના નામમાં થોડો ફરક જોવા મળે છે, પરંતુ સામાન્ય રીતે નીચેના નવ મહાસિદ્ધોને નવનાથ તરીકે માનવામાં આવે છે. 1. મચ્છિન્દ્રનાથ, મત્સ્યેન્દ્રનાથ. 2. ગોરખનાથ. 3. જલંધરનાથ. 4. ચરપટીનાથ. 5. ગહિનીનાથ. 6. ભારતનાથ. 7. રેવણનાથ. 8. કાનિફનાથ. 9. નાગાર્જુનનાથ. આ નવે યોગીઓએ પોતાની પોતાની રીતે ચમત્કારિક કાર્યો કર્યા, સમાજને સુધાર્યો અને આત્મજ્ઞાનનો માર્ગ બતાવ્યો.
નાથ સંપ્રદાયનું સાહિત્યિક યોગદાન, ગોરખબાની અને અન્ય નાથ સાહિત્ય. નાથ સંપ્રદાયનું સાહિત્ય માત્ર ધાર્મિક ગ્રંથો પૂરતું સીમિત નથી, પરંતુ તે લોકજીવનમાં વણાયેલું છે. આ સાહિત્યનો મુખ્ય હેતુ ગૂઢ યોગ અને આધ્યાત્મિક રહસ્યોને સરળ અને વ્યવહારિક ભાષામાં રજૂ કરવાનો હતો, જેથી સામાન્ય લોકો પણ તેનો લાભ લઈ શકે. ગોરખબાની, નાથ સાહિત્યનો અમૂલ્ય ખજાનો. નાથ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ અને જાણીતું નામ ગોરખબાની છે, જે ગોરખનાથ દ્વારા રચાયેલા ભજનો, પદો અને સાખીઓનો સંગ્રહ છે. ગોરખબાની એ માત્ર કાવ્ય સંગ્રહ નથી, પરંતુ તે નાથ સંપ્રદાયના સિદ્ધાંતો, યોગના નિયમો અને જીવન જીવવાની કળાનું દર્શન છે. ભાષા અને શૈલી. ગોરખબાનીની ભાષા સરળ, લોકભોગ્ય અને બોલચાલની ભાષા છે. તે સમયની વિવિધ સ્થાનિક બોલીઓ, જેમ કે અવધી, રાજસ્થાની, પંજાબી અને જૂની હિન્દીનો પ્રભાવ તેમાં જોવા મળે છે. આ કારણે ગોરખબાની ઉત્તર ભારતમાં ખૂબ જ લોકપ્રિય બની. તેની શૈલી સીધી અને સ્પષ્ટ છે, જેમાં કોઈ અલંકાર કે જટિલ શબ્દોનો ઉપયોગ થતો નથી. મુખ્ય વિષયવસ્તુ. ગોરખબાનીમાં નીચેના મુખ્ય વિષયો પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. યોગ દર્શન. ગોરખનાથે હઠયોગના રહસ્યોને સરળતાથી સમજાવ્યા. તેમણે આસન, પ્રાણાયામ, મુદ્રા અને બંધનું મહત્વ સમજાવ્યું. તેમનું મુખ્ય ધ્યાન શરીરને સ્વસ્થ અને મજબૂત બનાવીને આધ્યાત્મિક પ્રગતિ માટે તૈયાર કરવાનું હતું. ગુરુનું મહત્વ. નાથ સંપ્રદાયમાં ગુરુને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. ગોરખનાથે અનેક પદોમાં ગુરુની મહત્તાનું વર્ણન કર્યું છે. તેમણે કહ્યું છે કે ગુરુ વિના આત્મજ્ઞાન અશક્ય છે. બાહ્ય વિધિઓનો વિરોધ. ગોરખનાથે બાહ્ય વિધિઓ, ધાર્મિક કર્મકાંડો, જાતિભેદ અને મૂર્તિપૂજાનો વિરોધ કર્યો. તેમણે કહ્યું કે સાચી ઉપાસના મનમાં અને શરીરમાં થાય છે, મંદિરો કે તીર્થસ્થાનોમાં નહીં. અનાહદનાદ. ગોરખબાનીમાં અનાહદનાદ, જેને કોઈએ વગાડ્યો નથી તેવો અવાજ, અને કુંડલીની શક્તિ જાગૃત કરવાના અનુભવોનું વર્ણન છે. આ નાદ એ આધ્યાત્મિક પ્રગતિનું સૂચક છે. સામાજિક સંદેશ. ગોરખનાથે પોતાના સાહિત્ય દ્વારા સમાજને સંયમ, સમાનતા અને વૈરાગ્યનો સંદેશ આપ્યો. તેમણે સમાજમાં ફેલાયેલી બદીઓને દૂર કરવાનો પ્રયાસ કર્યો. અન્ય નાથ સાહિત્ય અને તેનો પ્રભાવ. ગોરખનાથ ઉપરાંત અન્ય નાથ યોગીઓએ પણ સાહિત્ય રચનામાં યોગદાન આપ્યું. આ સાહિત્ય આજે પણ વિવિધ ક્ષેત્રોમાં લોકકથા, ભજન અને પદ સ્વરૂપે જીવંત છે. મચ્છિંદ્રનાથ. તેમનું સાહિત્ય ઓછું ઉપલબ્ધ છે, પરંતુ તેમના નામ પર રચાયેલા કેટલાક ગ્રંથોમાં હઠયોગ અને કૌલ માર્ગના સિદ્ધાંતોનું વર્ણન જોવા મળે છે. ચરપટીનાથ અને અન્ય નાથો. ચરપટીનાથ અને કાનિફનાથ જેવા યોગીઓના નામે ઘણા ભજનો અને પદો આજે પણ પ્રચલિત છે. આ પદોમાં તંત્ર, યોગ અને સિદ્ધિઓના રહસ્યોનું વર્ણન છે.
નાથ સાહિત્યનો વ્યાપક પ્રભાવ. નાથ સંપ્રદાયનું સાહિત્ય માત્ર ધાર્મિક ક્ષેત્ર પૂરતું સીમિત ન રહ્યું, પરંતુ તેણે ભારતના સાહિત્યિક ઇતિહાસ પર પણ ઊંડો પ્રભાવ પાડ્યો. ભક્તિ આંદોલન પર પ્રભાવ. સંત કબીર, ગુરુ નાનક અને અન્ય ભક્તિ આંદોલનના સંતો પર નાથ સાહિત્યનો સ્પષ્ટ પ્રભાવ જોવા મળે છે. કબીરના પદોમાં જોવા મળતી ગુરુ મહિમા, બાહ્ય કર્મકાંડોનો વિરોધ અને હઠયોગની પ્રક્રિયાઓ નાથ પરંપરામાંથી જ પ્રેરિત છે. લોકગીત અને લોકકથાઓ. ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ અને રાજસ્થાનમાં નવનાથોની કથાઓ અને તેમના ભજનો લોકગીત સ્વરૂપે ગવાય છે. આ કથાઓમાં તેમના ચમત્કારો, તેમના જીવનના પ્રસંગો અને તેમના ઉપદેશોનું વર્ણન હોય છે. રહસ્ય અને વાસ્તવિકતાનો સંગમ. નાથ સંપ્રદાય અને નવનાથોનું રહસ્ય તેમના યોગ સાધના અને ચમત્કારોમાં જ નથી, પરંતુ તેમણે રચેલા સાહિત્યમાં પણ છે. આ સાહિત્યએ ગૂઢ અને અઘરા જ્ઞાનને સરળ ભાષામાં રજૂ કરીને સામાન્ય માણસ માટે આધ્યાત્મિકતાનો માર્ગ ખુલ્લો કર્યો. તેમણે શીખવ્યું કે સાચું જ્ઞાન પુસ્તકોમાં નથી, પરંતુ આત્મસાધના અને અનુભવમાં છે. આજે પણ નાથ સાહિત્યનો અભ્યાસ કરીને આપણે જાણી શકીએ છીએ કે યોગ માત્ર શારીરિક કસરત નથી, પરંતુ તે એક જીવન પદ્ધતિ છે જે શરીર, મન અને આત્માને જોડે છે. આ જ છે નવનાથોની સાચી પરંપરા અને રહસ્ય.